No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ફરી એકવાર મોટી સફળતા હાથ લાગી છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા મળી છે, જેમાં અમરોલી કોસાડ એચ ટુ આવાસ ખાતે ગેરકાયદેસર રીતે એમ.ડી. ડ્રગ્સનું વેચાણ કરતા એક દંપતીને ઝડપી પાડવામાં આવ્યું છે. તો મળતી માહિતી અનુસાર સુરત ક્રાઇમ બ્રાન્ચે આ દંપતીના કબજામાંથી કુલ બાર પોઈન્ટ ત્રણસો ઓગણસાઠ ગ્રામ એમ.ડી. ડ્રગ્સ, જેની કિંમત એક લાખ ત્રેવીસ હજાર પાંચસો છે, તેમજ વેચાણના રોકડા એક લાખ સાત હજાર નવસો અને અન્ય મુદ્દામાલ મળી કુલ બે લાખ એકતાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી કે અમરોલી કોસાડ આવાસના એચ ટુ બિલ્ડિંગ નંબર એકસો ઓગણત્રીસ, ઘર નંબર ચાર ખાતે રહેતા મોહસિન અહમદ પટેલ અને તેની પત્ની સમીમ મોહસિન અહમદ પટેલ બંને સાથે મળી અને એમ.ડી. ડ્રગ્સનું છૂટક વેચાણ કરી રહ્યા છે. આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ તાત્કાલિક દરોડો પાડ્યો હતો. તો પોલીસના દરોડા દરમિયાન મોહસિન અહમદ પટેલ અને તેના પત્ની સમીમ તેમના ઘરેથી ગેરકાયદેસર માદક પદાર્થ એમ.ડી. ડ્રગ્સ અને વજન કાંટા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓના કબજામાં કુલ બાર પોઈન્ટ બસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની અંદાજિત કિંમત એક લાખ ત્રેવીસ હજાર પાંચસો છે. આ ઉપરાંત પોલીસે વેચાણના રોકડા રૂપિયા એક લાખ સાત હજાર નવસો, બે મોબાઈલ ફોન મળી જેની કિંમત દસ હજાર છે, તો એક કાળા કલરનું નાનું લેડીઝ પર્સ, એક લાલ પીળા કલરનું પાઉચ, બે ડિજિટલ વજન કાંટા અને ત્રેપન નાની પ્લાસ્ટિક ઝીપ બેગની કોથળીઓ પણ કબજે કરી હતી. આમ કુલ બે લાખ એકતાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પકડાયેલા દંપતીની પૂછપરછમાં જાણવા મળ્યું કે તેઓ આ એમ.ડી. ડ્રગ્સનો જથ્થો ટૂંકા ગાળામાં વેચાણ કરવા માટે લાવ્યા હતા. તેઓ એક ગ્રામ એમ.ડી. ડ્રગ્સમાંથી પાંચથી છ નાની પડીકીઓ બનાવતા હતા અને દરેક પડીકી છસોમાં છૂટકમાં વેચતા હતા. આ વેચાણથી તેઓ મોટા પ્રમાણમાં નફો કમાતા હતા. આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવા માટે બંને આરોપીઓ અને જપ્ત થયેલો મુદ્દામાલ અમરોલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે, જેથી ડ્રગ્સના સપ્લાય ચેઇનના મૂળ સુધી પહોંચી શકાય.
બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કિરણ મોદી અને પોલીસ ઇન્સ્પેક્ટર એચ એસ ઇંદાને એક બાતમી મળી હતી કે કો- અમરોલીના કોસાડ આવાસમાં ઈ ટુમાં મોહસિન અહેમદ પટેલ અને શમીમ મોહસિન પટેલ ગેરકાયદેસર રીતે ડ્રગ્સનું, એમડીનું વેચાણ કરી રહ્યા છે. No Drugs in Surat City અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ્સ વેચનારાઓ વિરુદ્ધ એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. એ અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અ, અમરોલી આવાસમાં રેડ કરતા એ જગ્યાએથી મોહસિન અહેમદ પટેલ અને શમીમ મોહસિન પટેલ મળી આવ્યા હતા. આ બંનેના કબજામાંથી બાર ગ્રામ જેટલું, સાડા બાર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે અને ફોન અને જે ડ્રગ્સના વેચાણમાંથી મ- મળેલા એક લાખથી વધુની રકમ કેશ મળી આવી છે અને ટોટલ પોલીસે બે લાખ એકતાલીસ હજાર જેટલો મુદ્દામાલ મોહસિન અહેમદ પટેલના ઘરેથી કબજે કરવામાં આવ્યો છે. આ ડ્રગ્સ ક્યાંથી મળ્યું હતું, કોને કોને આપતા હતા, એ બાબતની તપાસ ચાલી રહી છે. આ નાના નાના અડધા ગ્રામની અને એની પડીકીઓ બનાવી કે એનાથી પણ ઓછાની પડીકી બનાવીને અલગ અલગ હસબન્ડ વાઈફ ઘરેથી આની ડિલિવરી આપતા હતા. છેલ્લા એક માસથી વધુ સમયથી આ લોકો પોતાના ઘરે આ વેચી રહ્યા હોવાની બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.